SURAT શહેરના ભેસ્તાન વિસ્તારમાં આવેલા સિદ્ધાર્થનગરમાં એક યુવાનની હત્યા થયેલી લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. SURAT શહેરના ભેસ્તાન વિસ્તારમાં આવેલ સિદ્ધાર્થનગરમાં એક યુવાનની હત્યા થયેલ લાશ મળતા ચકચાર મચી ગઈ હતી. સૂત્રોના જણાવ્યા મુજબ તુફાન રાઉતની હત્યા કરવામાં આવી હોવાનો શંકાસ્પદ બનાવ છે અને તેનો મૃતદેહ શંકાસ્પદ હાલતમાં મળી આવ્યો છે. ઘટનાની જાણ થતાં જ ભેસ્તાન POLICE તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. સાથે સાથે ઉચ્ચ POLICE અધિકારીઓએ પણ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી અને પૂરતી માહિતી મેળવી આગળની કાર્યવાહી હાથ ધરી છે. હત્યા પાછળનું સાચું કારણ અને હત્યારા કોણ છે તેની તપાસ શરૂ કરવામાં આવી છે. POLICE દ્વારા આસપાસના સીસીટીવી ફૂટેજ મેળવવાની પ્રક્રિયા શરૂ કરી છે અને આસપાસ રહેતા લોકોના નિવેદન પણ લેવામાં આવી રહ્યા છે. હાલ સુધી હત્યાના મુદ્દે કોઈ સ્પષ્ટ માહિતી બહાર આવી નથી, પરંતુ પોલીસે તમામ દિશાઓમાં તપાસ ચલાવી રહી છે. આ ઘટનાને લઈ સ્થાનિકોમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.
જી સાહેબ, કઈ રીતની ઘટના ઘટી છે અને કઈ જગ્યા,
અત્યારે એક મર્ડરની ઘટના સામે આવી છે ભેસ્તાન POLICE સ્ટેશનમાં, જે સિદ્ધાર્થનગર વિસ્તાર છે ત્યાં ગલી નંબર બાર છે, ત્યાં આગળ મરણ જનાર છે અમર ઉર્ફે તુફાન વિજય રાઉત, ઉંમર વર્ષ પિસ્તાલીસ. એને અત્યારે કોઈ અજાણ્યા માણસોએ એનો હત્યા કરેલી છે. અત્યારે અમારી તપાસ ચાલે છે. કોઈ નજીકના જ એના મિત્ર કે કોઈ એવા શકમંદ છે. POLICE આરોપીને પકડવાની તજવીજ ચાલુ કરી દીધી છે.
કઈ રીતની આ બોડી જોવા મળી છે અને શું?
અત્યારે એને નાકને કાપી દીધેલું એવી ઈજા દેખાઈ રહી છે તથા બીજી પણ ઈજાઓ છે, હાથની પણ ઈજા, છતાં પણ હજુ બોડીનું પરીક્ષણ ચાલી રહ્યું છે અને હમણાં તાત્કાલિક પીએમ થઈને મરણનું કારણ પણ સામે આવી જશે.